હિન્દુ ધર્મની રામ કેન્દ્રી પરંપરાઓમાં કેન્દ્ર બિંદુ કૌશલ્યાનંદન રાઘવેન્દ્ર. આમ તો દેશભરમાં ભગવાન રામના અનેક મંદિર આવેલા છે અને દરેક મંદિર શ્રદ્ધાળુઓ માટે ભગવાન રામનું નિવાસસ્થાન જ છે. આજે એક એવા જ સ્થાનની આપણે વાત કરવાની છે જ્યાં પોતાના પરમ ભક્ત સાથે રહે છે ભગવાન શ્રી રામ. ગાંધીનગરનું ડભોડા, જ્યાં રામજીના પરમ સેવક રામદૂત હનુમાનજીનું અતિ પ્રસિદ્ધ મંદિર આવેલું છે અને પોતાના ભક્તની નિકટ જ વાસ કર્યો છે પ્રભુ શ્રી રામે. એટલું જ નહીં, રામજી મંદિરમાં શિવ, શક્તિ અને શનિ મહારાજની સાથોસાથ રાધા કૃષ્ણ પણ બિરાજમાન છે.
લોકાભિરામમ રણરંગધીરમ રાજીવનેત્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરમ તમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે. લોકોને અપાર આનંદ આપનારા, રણસંગ્રામમાં ધીરજ રાખનારા, કમળ સમાન નેત્ર ધરાવનારા રઘુવંશના નાથ, દયાની મૂર્તિ રૂપ કરુણાસભર એવા શ્રી રામચંદ્રની હું શરણાગતિ સ્વીકારું. કંઈક આવી જ અનુભૂતિ થઈ જાય જ્યારે આ મંદ મંદ સ્મિત રેલાવતી રામજીની પ્રતિમાના દર્શન થાય. રામજીનું આ સ્થાન છે ગાંધીનગરના ડભોડામાં આવેલું શ્રી રામજીનું મંદિર, જ્યાં ભક્તો આવે છે દર્શન માટે. રામજીની આ સુંદર સોહામણી મૂરતના દર્શન કરી ભક્તોના હોઠ પર પણ સ્મિત રમતું થઈ જાય છે. રામજીની શરણાગતિનો એ જ તો જાદુ છે. ગાંધીનગરના ડભોડાની ધરા ભક્તિ સિંચિત છે એવું કહીએ તો પણ ખોટું નહીં થાય. અહીં હનુમાનજીનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે. ઉપરાંત રામજીની હાજરી એ જ બતાવે છે કે ભક્તને ભગવાનનો નાતો કેવો અતૂટ છે. અહીં રામજી અને રામદૂતની સાથોસાથ મહાદેવ, જગતજનની તેમજ ન્યાયાધિપતિ શનિ મહારાજ પણ વસે છે. એટલું જ નહીં, પ્રેમની પરિભાષા સમાન રાધા કૃષ્ણ પણ બિરાજમાન છે.
ડભોડિયા હનુમાન દાદાનું હજાર વર્ષ પહેલાંનું દાદાનું મંદિર છે. એની પાછળ આવેલ ખારી નદી, ત્યાં રામજી મંદિર આવેલ છે. રામજી મંદિરના જોડે ભગવાન શનિદેવ ન્યાયના દેવતાનું મંદિર છે. તેના પાછળ એક જબરેશ્વર મહાદેવનું મંદિર છે. ત્યાં એક ધૂણો છે જે અખંડ વર્ષોથી અખંડ જ્યોત ચાલુ છે.
કુદરતના ખોળે આવેલા રામજી મંદિરના પ્રાંગણમાં ખુલ્લા આકાશ નીચે છે શનિ મહારાજનું સ્થાન, જ્યાં ભક્તિની અખંડ જ્યોત ઝળહળે છે અને સાથે ચાલે છે અખંડ ધૂણો. એટલું જ નહીં, અહીં શનિ મહારાજની સાથોસાથ શિવજી અને દેવી શક્તિનો પણ નિવાસ છે. શ્રદ્ધા અને સબૂરીનો મંત્ર આપનાર સાંઈનાથ પણ વસે છે અહીં. બધા દેવદેવીઓ ભક્તોને આશીર્વાદ આપે છે. અખંડ ધૂણામાં હોમાયેલી ભક્તિની આહુતિથી પરિસર શુદ્ધ અને પાવન અનુભવાય છે.
રાઘવેન્દ્ર સરકાર એક બહુ મોટું નામ છે, કારણ કે ભગવાન બે જ સ્વરૂપ એવા છે. આમ તો ભાગવતની અંદર ભગવાનના ચોવીસ અવતાર બતાવવામાં આવ્યા છે, પણ સંપૂર્ણ રીતે જો ભગવાન ધરતી ઉપર બિરાજમાન થયા હોય તો એ બે અવતારમાં હતા, કારણ એક ભગવાન રામ અને બીજો ભગવાન કૃષ્ણ. બરાબર? કારણ કે સૌસુખ ધામ રામ યશ નામ અખિલ લોકદાયક વિશ્રામ. પરમાત્માનું નામ એવું છે કે જે આરામ અને વિશ્રામ આપે છે. એવી સુંદર મજાની પરમાત્માની ગાથા રાઘવેન્દ્ર સરકાર ગોસ્વામી તુલસીદાસજી મહારાજ બિરાજમાન છે. સાક્ષાત અમારા ડભોડિયા હનુમાનજી મહારાજ બિરાજમાન છે અને અમારા ગુરુદેવ શત્રુઘ્નદી શત્રુઘ્નદાસજી મહારાજ પણ અહીંયા બિરાજમાન છે. આ બધાની અસીમ કૃપાથી ખૂબ આનંદ અને મજા આવે છે અને પરમાત્માની દિન પ્રતિદિન ભક્તિ ભાવ ભજન કીર્તન ચાલુ રહે છે. જો અમારા આદેશ નાથ સંપ્રદાય ગિરનારના અખાડાના સાધુ અમારા શરનાથજી બાપુ, ઇન્દ્ર ભારતી મહારાજ, આ બધાના બિરાજમાનથી અહીંયા સુંદર મજાનો ધૂણો પણ નાથ સંપ્રદાયનો ચાલુ છે. કારણ કે બિનુ હરિકૃપા મિલેની સંતા, મેં આગળ જ વાત કરી છે, જ્યાં જ્યાં સંત હશે ત્યાં બ્રાહ્મણો હશે, સાધુઓ હશે, એ જગ્યાએ ભક્તિભાવ અને આનંદ રહે અને દિન પ્રતિદિન શ્રદ્ધાળુઓની ભીડ અવશ્ય વધી રહી છે. અહીંયા
પરિસરની દિવ્યતા એવી છે કે આવનાર ઘડીકભર બેસીને જીવનની પળોજણ ભૂલી જાય. કેટલાય લોકો અહીં પોતાના પ્રશ્નો અને તકલીફો લઈને આવે છે અને માનતા માની તેનાથી છુટકારો મેળવે છે. ભક્તોને મન તો આ ઈશ્વરીય પરિસર છે જ્યાં તેમના તારણહાર વસે છે.
હા, છે છે. શનિદેવ મહારાજ દરેકની મનોકામના પૂરી કરે, ભગવાન શ્રીરામ સૌની મનોકામના પૂરી કરે, જગતજનની જગદંબા બેઠી છે, એ દરેકના મનોકામના પૂરી કરે છે. જેવો જેવો જગત વિશ્વાસ લઈને આવે એવું જગતજનની જગદંબા પૂરી કરે છે, શ્રીરામ પ્રભુ પૂરા કરે છે.
અહીંયા ઘણા બધા દાખલો, મારા અનુભવનો એક દાખલો કહું તો એક બેન અહીંયા અમદાવાદના બિરાજમાન હતા, જેને ત્રણ લેવલનું કેન્સર હતું, જેને થર્ડ કેન્સર કહેવામાં આવે છે. ડોક્ટરોએ પણ અહીંયા હાથ ઝાટકી દીધા હતા કે આ કેસ અમારાથી પોસિબલ નથી, પણ અમારા સામે બિરાજમાન હનુમાનજી મહારાજની ખાલી એક તેલના ડબ્બાની માનતા રાખી હતી અને એ બેનને સંપૂર્ણ કેન્સર શરીરમાંથી મટાડી દીધું. એવા બિરાજમાન હનુમાનજી મહારાજ અહીંયા છે.
નિત્ય સવાર સાંજ આરતી અને પૂજામાં અસંખ્ય લોકો આવીને જોડાય છે અને ભગવાનની નિકટતાનો અહેસાસ કરે છે. અહીં શનિવારે ભક્તોનું ઘોડાપુર ઉમટે છે. ન્યાયના દેવ શનિદેવને ભક્તો તેલ ચઢાવી રીઝવવાના પ્રયાસ કરે છે. હાલનું આ મંદિર ભક્તોની અથાગ મહેનતનું પરિણામ છે. પાછલા વર્ષોમાં ભક્તોની વધતી સંખ્યા અને આસ્થાને જોતા ત્રણ વાર મંદિરનું નવીનીકરણ કરાયું.
આ મંદિર ત્રણ વખત ગામે અને ટ્રસ્ટીઓએ ભેગા થઈ અને જૂનું હતું એનું બહુ મહેનત કરી અને આ રામજી મંદિર પહેલાં નળીઓનું હતું, પછી પતરો થયો, પતરામાંથી પરમાત્માની એવી કૃપા થઈ ધાબુ ભરાઈ ગયું. અને શનિવારે હજારો પબ્લિક રામજીના દર્શન પર કરે છે, જબરેશ્વર મહાદેવના પણ દર્શન કરે છે, ન્યાયના દેવતા ભગવાન શનિદેવના પણ દર્શન કરે છે, તેલ ચડાવે છે, અડદ ચડાવે છે અને ભગવાન ન્યાયના દેવતા એમના બાળ બચ્ચા અને પરિવાર હસતો ખેલતો રહે એવી પરમાત્મા સાથે પ્રાર્થના કરે છે.
ડભોડાના રામ મંદિરમાં રામનવમી અને હનુમાન જયંતીના પર્વ પર વિશેષ કાર્યક્રમો યોજાય છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તોની હાજરી દેખાય છે. રામ દરબાર, હનુમાનજી, મહાદેવ, ભગવતી દેવી અંબા, રાધા કૃષ્ણ, શનિદેવ તેમજ સાંઈબાબાના દર્શનનો અહીં એક સાથે લહાવો લેવા હજારો ભક્તો આવે છે. ડભોડા ભલે હનુમાનજીના નામે પ્રસિદ્ધ હોય, પણ રામજી મંદિરમાં વસેલા વિવિધ દેવદેવીઓની નિશ્રામાં આવનાર ભક્તો માટે ડભોડા બની ગયું છે તીર્થધામ. Sachin Kadiya, Gujarat first, Dabhoda.